Good morning everyone.
સવાર સવારમાં ગુડ મોર્નિંગ. ચમ સવાર સવારમાં ઉપર ચડીને બેસી ગયો છે? ઉતર નીચે, ઉતર ફટાફટ, દૂધ લઈ ગયા. શિવ, ચાલ શિવામ. હારો, હવાર હવારમાં ચાલુ ના કરો બે જણા. શિવા, અલા રવિવારની.
તો સવારના વાગી ગયા છે 10 અને આજે છે sunday. તો સવાર સવારમાં સુરત દાદાને ઠંડા કરીને આવ્યા, થોડા ગરમ થઈ ગયા હતા, એટલે કે સૂર્યનારાયણને જળ ચડાવી દીધું. અને આજે sunday છે તો કામ પણ શાંતિ શાંતિ થશે. ચલો, સૂર્યનારાયણને જળ ચડાવી દીધા, પછી ભગવાનને ભજી લઈએ થોડું. હે ભગવાન, સૌનું કલ્યાણ કરજે.
તો આજે રવિવાર, રવિવારનું સ્પેશિયલ મેનુ એટલે કે daldhokli ફિક્સ બાંધેલી. વાગ્યા છે 11:30. ફટાફટ બનાવી દઈએ દાળ ભાત, એટલે કે દાળ બાફી દઈએ daldhokli માટે. જો અહીંયા મેં દાળ બાફી દીધી છે, બહુ ફટાફટ ભાત પલાળી દઈએ. હા, daldhokli દર રવિવારે ફિક્સ મેનુ બાંધેલું, daldhokli એટલે daldhokli જ. નહીં શિવ? દર રવિવારે daldhokli ફિક્સ બાંધેલી હે ને? અમારા શિવનભાઈ daldhokli બહુ જ ભાવે છે. daldhokli, ભાત, મસાલા ભાખરી. જો આને બેસાડી દીધો છે કામે સાબુ ભરવા. ભરીને પછી ભણવા બી જાઓ.
તો ભાઈને લગાડી દીધા છે કામે બહાર અને બેનને લગાડી દીધા છે કામે અંદર રસોડામાં. એના રસોડામાં જોઈને ભાઈ મને આજે બહુ જ ખુશી થઈ, મારા કાળજામાં ઠંડક થઈ, કારણ કે 2 વર્ષે હાથમાં આવી છે આ છોકરી અને આ daldhokli બનાવી છે ઢીંગુએ. ઉપર પાણી પાણી દેખાય છે, પણ કંઈ વાંધો નહીં, આપણે કરી દઈશું વેલ્ડિંગ. પણ બેન એમ કરતાં કરતાં જ આવડે, તો શીખો. અને ટાઈમ થઈ ગયો જમવાનો અને મેં બેસી ગયા જમવા.
પાણી ભરવા, પાણી ભર દે.
રોજની ડ્યુટી પ્રમાણે આનું કામ છે પાણી ભરવાનું, પણ એના આવે છે જોર.
ગ્લાસ મુઝે ભરવાના.
તો ચાલો બધા જમી લઈએ. રવિવારની બપોર, મસ્ત મજાની daldhokli, ભાત, મસાલા ભાખરી, કચુંબર, કેરીની ચટણી અને શ્રીખંડ સાથે. ચાલો બધા જમવા.
શું કરે? પેલો ઊંઘી ગયો ના કરે. હમ.
अब हम जा रहे हैं मगरवाड़ा, जो बहुत करीब सेंटर है भगवान माणिभद्र वीर महाराज का। बाना पूछू है।
તો ભાઈ, અમે થઈ ગયા છીએ તૈયાર magarvada vir દાદાના દર્શન કરવા જવા માટે. અમે છીએ તૈયાર અને ગાડી પણ છે તૈયાર. આવી ગયું અમારું રંગોલી હાઈવે અને સામે શું દેખાય? મોટા મોટા ભૂંગળા. ભાઈ, ભૂંગળા તો છે પણ બટાકા ક્યાં છે? ભૂંગળા જોડે બટેકા હોય ને. આ ભૂંગળાવાળો ભાઈ છે કૂદી આગળ હતો. ભાઈ, ખરાબ બપોરે ગરમ ગરમ પવનમાં નીકળી પડ્યા અમે તો, અને ગરમીમાં ગરમ ગરમ પવન સાથે થઈ ગયા અમારા ગાલ લાલ લાલ. પીળા પીળા ડ્રેસ જોડે લાલ લાલ ગાલ મેચ થઈ ગયા. અને આ પાછળ બેસી ગયા અમારા બેન. આજે એકલા છે કારણ કે શિવને લીધો નથી, કારણ કે એનું ટ્યુશન હતું 4 વાગ્યાનું, એટલે આજે અમારો બંકો ઘરે છે. અને એટલામાં દેખાઈ ગયું chansol નું બસ સ્ટેશન અને દૂરથી જ આવવા લાગી ગરમા ગરમ ગોટાની સુગંધી. જો ભાઈ તમે એટલામાં હો ને તમને ગોટાની સુગંધી આવવા માંડે ને તો તમારે સમજી જવાનું કે આવી ગયું છે chansol નું બસ સ્ટેશન. ભાઈ, chansol ના ગોટા બહુ જ ફેમસ છે અને ખરેખર ટેસ્ટી હોય, અને હોય પણ કેમ નહીં ભાઈ, અમારું પિયર છે. જી હા, chansol મારા પપ્પાનું વતન, એટલે કે મારું નેટિવ પ્લેસ. આ છે chansol નું બસ સ્ટેશન. અમે જ્યારે નાના નાના હતા અને આવતા ત્યારે અહીંયા કશું જ નહોતું. છેલ્લા 5 વર્ષમાં વિકાસ થઈ ગયો છે આનો, બધું જ મળવા લાગ્યું છે. અને સુરસપાટ દોડવા લાગી અમારી રામપ્યારી. લઈએ સફરની મજા. ભાઈ, હાથમાં પલ્સ ના હોય તો ના ચાલે. અને એટલામાં જ દેખાઈ ગયું વીરદાદાનું ગેટ, આવી ગયું મંદિર. આ છે પાર્કિંગ એરિયા.
જો આમને બસ પકડવાની હોય ને એમાં આગળ આગળ દોડે છે. ભાઈ મંદિરમાં એન્ટ્રન્સ થતાની વેત જ દૂરથી જ દેખાઈ ગયો મંદિરનો સરસ મજાનો ગેટ અને રસ્તાની બંને સાઈડ આ છે ચપ્પલ મૂકવાનું સ્ટેન્ડ. પગરખા ઉતારી અમારા ઢીંગુબેન વ્યવસ્થિત મૂકી. ચાલો જઈએ મંદિર તરફ. અને આ છે મંદિરનો મસ્ત મજાનો ગેટ. તો ભાઈ અમે આવી ગયા છે મંદિરની અંદર અને મંદિરમાં પ્રવેશતા વેત જ મંદિરની ડાબી બાજુ છે આ સુખડી ઘર કે જ્યાંથી પ્રસાદ લેવાની હોય છે. 60 રૂપિયાની હોય છે ભાઈ સુખડી. મોટી ડીશ તમારે જે પ્રમાણે લેવી હોય, પણ શરૂઆત 60 રૂપિયાથી થાય છે. આ છે યજ્ઞશાળા અને આ છે મંદિરનો ઘંટ. અને અમે આવી ગયા વીર મહારાજ મંદિરના પ્રાંગણમાં. અને મંદિરમાં આવતાની વેત જ મન એટલું પ્રફુલ્લિત અને આનંદિત થઈ જાય છે. તો કરી લો વીર મહારાજના દર્શન. magarvada vir મહારાજના ભાઈ પરચા અપરંપાર છે. અહીંયા સાક્ષાત હાજરા હજુર છે વીર દાદા. વીર મહારાજની પેઢીઓ અહીંયા સ્થપાયેલી છે. એમનું ધડ છે આગલોડમાં અને એમનું મસ્તક છે ઉજ્જૈનમાં. કહેવાય છે કે એક જ દિવસમાં જો આ ત્રણે ત્રણ મંદિરના દર્શન તમે સાથે કરી લો તો તમારી મનની બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પણ એ લગભગ શક્ય નથી. દર્શન કર્યા પછી અમે તૂટી પડ્યા પ્રસાદ પર, કારણ કે સુખડી અમારા ત્રણેયની ફેવરેટ છે. ગરમા ગરમ સુખડી ખાવાની ખૂબ જ મજા પડે છે અહીંયા. અમારો બંકો નહીં આવ્યો ભાઈ. એટલામાં નાની ઢીંગલી આમથી તેમ મસ્તી કરતી દેખાઈ. ખૂબ જ ક્યુટ ઢીંગલી હતી. બોલાવતા હતા પણ આવતી નથી જોડે. ભાઈ થઈ ગઈ અમારી થાળી સફાચટ અને થઈ ગયો સીન જયેશનો. આ છેલ્લો વધ્યો છે ભૂક્કો. જયેશને ખાવો હતો પણ કેમેરો ધરી રહી હતી હું એની સામે, એટલે બિચારો કેવી રીતે ખાય. તો એને મારી કેમેરાની ઝાપટ અને મારી દીધો ફાંકો. આ છે વીર દાદાની સ્તુતિ. અને હવે જતાં જતાં ફરી એકવાર તમને બધાને દર્શન કરાવી દઈએ વીર મહારાજના. જય વીર દાદા, બધાની મનોકામના પૂર્ણ કરજો.
તો આ છે મંદિરનું પટાંગણ અને આ છે ધર્મશાળા કે જ્યાં યાત્રિકોની રહેવાની, નાહવા ધોવાની સગવડ છે. સામે જ ઠંડા પાણીની પરબ છે કે જ્યાં 24 કલાક ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. એની બાજુમાં છે ભોજનશાળા કે જ્યાં સવારે અને સાંજે બંને ટાઈમ ગરમા ગરમ અને શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે છે. અમે ગયા હતા સાંજે તો ભોજન બંધ હતું. 6 વાગે જમવાનું સ્ટાર્ટ થાય છે. ત્યાંથી થોડા અમે આગળ વધ્યા એટલે આવી ગયું ભૈરવ દાદાનું મંદિર. ચાલો તમને બધાને દર્શન કરાવીએ ભૈરવ દાદાના. તો આ છે ભૈરવ દાદાનું મંદિર અને આ છે કોઈ થડ કે જ્યાં ત્રિશૂળની સ્થાપના કરી હતી. તમે પણ કરી લો બધા ભૈરવ દાદાના દર્શન. જય ભૈરવ દાદા. ભાઈ, દર્શન કરીને અમે આવી ગયા આ સાઈડ ઉપરની બાજુ કે જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું અને ત્યાં સતત કન્સ્ટ્રક્શન ચાલુ રહે છે, કારણ કે ભક્તોની ભીડ ખૂબ જ હોય છે અને બહારથી આવેલા ભક્તો માટે ત્યાં રહેવાની, ખાવા પીવાની સરસ સુંદર સગવડ હોય છે. આ છે મંદિરના પરિસરનો પાછળનો ભાગ. આ છે મંદિરનું પટાંગણ, ખૂબ જ મોટું, સ્વચ્છ અને સુંદર. આ બાજુ બની રહી છે ગરમા ગરમ સુખડી. સતત બનતી રહે છે અહીંયા સુખડી. જો ભાઈ, ડરતા ડરતા વિડીયો લીધો છે કારણ કે એલાઉડ નહોતું. આ છે મંદિરની ઓફિસ, કાર્યાલય અને આ છે પટાંગણને સાફ કરવાવાળા સફાઈ કર્મચારીઓ. અને મંદિરની ડાબી બાજુ છે આ એક શોપ કે જ્યાં મળી રહે છે રક્ષા પોટલી, ખાખરા, બીજી બધી ઘણી દેશી દવાઓ, જ્યાં ઘણી બધી બીજી ઘણી બધી વસ્તુઓ મળી રહે છે ત્યાં.
ખરેખર પણ મંદિરમાં દર્શન કરીને મન ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયું. જેવા મંદિરની બહાર આવીએ તરત જ મંદિરની બંને સાઈડ બોર, કેર, જીરું, વરિયાળી, તલ વગેરે બધું વેચવા માટે બધા ફેરિયા બેઠેલા જ હોય છે. અને આપણે પણ ખરીદી કરી લીધી જીરાની, સસ્તું મળી ગયું આપણને જીરું. અને જોઈ લીધી રાયણ, જે મારી ફેવરેટ છે, તો એની પણ ખરીદી કરી લીધી. મંદિરની બાજુમાં જ છે અંબાજી માતાનું મંદિર, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ અને તમને લોકોને પણ દર્શન કરાવી દઈએ. તો આ છે અંબાજી માતાના મંદિરનું પટાંગણ અને સરસ મજાનું મંદિર છે. ચાલો તમને બધાને મૂર્તિના દર્શન કરાવી દઈએ. ખૂબ જ અદ્ભુત, અલૌકિક, માતાજી જાણે સાક્ષાત અહીંયા બેઠા હોય એવી અનુભૂતિ થતી હતી. ભાઈ, મંદિરમાં દર્શન કરીને અમે તો થઈ ગયા ગદગદ, મન થઈ ગયું હળવું ફૂલ. મંદિરની આજુબાજુ ચારે બાજુ લીલોતરી હતી. દર્શન કરીને આવી ગયા અમે બહાર અને હવે કરીએ ઘર તરફ પ્રયાણ. મંદિરની ડાબી બાજુ પણ આ એક કોઈ મંદિર છે. એટલામાં તો લાગી ગઈ અમારી ગાડીને ભૂખ અને ગાડીને ઓપ્શન આપ્યા તો એને બંને ઓપ્શન પસંદ કર્યા, પેટ્રોલ અને ગેસ. ભાઈ પૂછાય ના હો. અને આ બેન, તમે શું જોવો છો અહીંયા? કઈ ગાડીમાં ટાયરમાં હવાનું કેટલું પ્રેશર રાખવું એનું અધ્યયન કરી રહ્યા હતા અમારા બેન. હા હા, જોઈ લે બકા, કોઈક દિવસ કામમાં આવે. અને નીકળી પડી અમારી રામ પ્યારી પાછી અમારા ઘર તરફ.
આ બાજુ છેલ્લું રેસ છે. હું જો હું આ છોડ્યા છે ને આર્યો દબાય છે એટલે ગાડી હેડ.
અને એટલામાં સ્ટાર્ટ થઈ ગયું ડ્રાઇવિંગનું ટ્યુશન. હવે ચાલશે લાંબુ.
બરાબર, આ હેડ. પછી એમ લાગે કે હવે ઘો ઘો કરે, ખેંચાવા માંડે ને ગાડી આમ આમ કરવા માંડે એટલે ફરીથી આ પાછું આ ચપલું દબાવ્યું આ બાજુ વાળું, અહીંયા આમ કરી
હા હા, ધ્યાનથી એવો આપણી જોડે હાલ ના હાલ આવડી
क्या कर
આ બીજું, આ
જવાની.
रहा है यार तू?
બીજામાં નાખ, પેલું પેલું દબાવવાનું એટલે
मजाक है क्या?
શીખવાય તો એક જ દિવસમાં શીખી જવાય. હેડ હાલ સ્ટેરિંગ લઈ લે હાથમાં.
कुछ भी,
આ ચાલ્યું.
હા
પછી એમ થાય કે હવે થોડી પાછી ખેંચાય છે, વળીથી આ પગ દબાવવાનું ચપલું
कुछ भी।
હા, અને ત્રીજો ગેર.
અને એ આ ત્રીજું અને આ બાજુનું રેસ આવે,
આવડી ગઈ, આવડી ગઈ, આવડી ગઈ. જો તું જ ચલાવે એવું સમજી લે.
બરાબર. પછી એમ થાય કે હવે પિકઅપ પાછી થઈ હરખી, ખેંચાય છે, પાછો પગ દબાઈ ચોથો. એ હવે આ તારા પિકઅપ પકડાયેલા આમ કરીને આ પાંચમો.
बंद करो, हाथ जोड़ के मैं।
આમ કયા ગેરમાં રાખવાની? પાંચમા.
ભાઈ, રસ્તામાં દેખાઈ ગઈ અમને નદી. નદી તો હતી પણ પાણી નહોતું, એકલી રેત જ હતી. ભાઈ, આવી ગયો છે ઢાબો, પણ અમારે અહીંયા જમવા નથી ઊભા રહ્યા, અમે આવ્યા નથી જમવા. અમારું ટાર્ગેટ છે આ, એટલે કે panipuri. ભાઈ, કોઈ પણ જગ્યાએ, ગમે તે જગ્યાએ જઈએ અને panipuri ના ખાઈએ તો અમારો ફેરો વસૂલ ના થાય. ખાવી જ પડે, નહીંતર વીર દાદા નારાજ થઈ જાય કે ભાઈ, અમારા ધામમાં હતા અને તમે panipuri ના ખાધી. ભાઈ, panipuri એ દરેક લેડીઝની કમજોરી હોય છે અને એમાં ખોટું એ શું છે યાર, હોય છે પણ આટલી ટેસ્ટી. ખાલી નામ જ આપણું, ખાવાની તો બધાએ. ના ના, આ તો ખાલી બે ચાખી લીધી તારું માન રાખવા. ભાઈ, 4-5 પ્લેટ ઝાપટ્યા પછી ફટાફટ રામ પ્યારીને દોડાઈને આવી ગયા અમે kheralu. ભાઈ, ઘરે જવું ગમતું નથી, કારણ કે ઘરે જઈને કરવું પડશે કામ. આવી ગયું અમારું સ્વીટ હોમ સ્વીટ.
તો ઘરે આવી ગયા અમે દર્શન કરીને મગરવાડા. મસ્ત દર્શન થયા, કોઈ ભીડભાડ નથી મંદિરમાં. લગભગ 1.5-2 વર્ષ પછી અમે મંદિર ગયા, પણ ખરેખર મસ્ત દર્શન થયા. સુખ શાંતિ ઘરે આવી ગયા. અમે આવી ગયા શિવ દર્શન કરીને.
હા.
તું શું કર્યું? ટ્યુશનથી આવી ગયો? પણ તાર ટ્યુશન હતું, તને કેવી રીતે લઈ જાય બેટા?
કેટલા વાગે ગયા હતા?
ભાઈ, 2 કલાકમાં તો પાછા આવી ગયા અમે. કશું કર્યું નહીં હો, કંઈ ખાધું પીધું નહીં, અમે ખાલી દર્શન કર્યા અને પાછા આવી ગયા.
સુખડી નથી ખાધી?
સુખડી તો ખાધી હતી ને પપ્પી કરી.
મારા માટે ના લેતી આવે.
સુખડી ઘરે નહીં લવાતી બેટા, સુખડી નહીં લવાતી ઘરે.
કેમ?
તને ખબર તો છે, ત્યાં આગળ મંદિરના પરિસરમાં જ ખાઈ જવી પડે. એઠું મોઢું લઈને બહાર ના આવાય એવું છે ત્યાં આગળ, નહીં તો પાપ લાગે.
નવી લેતા ના મેં ખાવી હતી.
પણ ત્યાંથી લવાય જ નહીં, સુખડી લવાતી જ નહીં ને.
ભૂખ લાગી, એ કોઈ ખાવું.
હા, તો ચાલો જઈએ નાસ્તો કરવા. દીદી આવે એટલે નાસ્તો કરવા જઈએ આપણે. અમે તને મૂકીને કશું નહીં ખાધું હો. મને તારી બહુ યાદ આવી. પૂછજે દીદીને કે મેં તને રસ્તામાં કેટલો યાદ કર્યો. અમારા છોકરા વગર મજા નહીં આવતી.
શું કરે છે? ઓ, ભાખરી શેકાઈ રહી છે.
મસાલાવાળી ભાખરી.
પપ્પા માટે.
પપ્પા માટે આપણે તો નાસ્તો કરીને આયા બહાર.
બોલ બીજો. બાર વેદાંશી શું કરશે?
વેદાંતિ આ કરે છે, આરામ કરે છે.
પપ્પાને આજે મગરવાડા મમ્મીને જઈને આવ્યા તો પપ્પા થોડી છીંક કોની આવતી હતી, આરામ કરે છે. બોલન શું છે આ બુન આપણા જો એક જ ધંધો બસ વેકેશનમાં બાલિકા બધું સિવાય આપણને તો એક વસ્તુ દેખાતી જ નહીં. આ મને બતાવ, મોટું બતાવ થોડું થોડું આમાં દેખાવ. હા હા, નવી આનંદી બોલું મેં બધે નહીં યાર લાગતી આપણ બિચારી. તો હવે મમ્મીનો આદેશ આવી ગયો છે.
હા, ખાવા લેજા દે.
ચાલ ઊભી થા, ફોન લાય જા.
વિડિયો એડિટ કરવાનો. હા લ્યા પપ્પા જાગી છે.
પપ્પાને દેખાડીએ. પપ્પા ચલો ચલો, હવે આપણે જઈએ. મમ્મી.
હાશ, પત્યો આજનો દાડો હેમ ખેમ.